રામ રામ મિત્રો, કેમ છો? મજામાં છો? અટાણે છે ને વાગે તા ગા 5:30, કારણ કે સુરજ સાંભુ જવું પડે. ને આ આનું ખેતર ખેડાઈ ગયું ને હું કાલે કહેતો મોટર મોટર ઉતારી, મોટર ટૂંકમાં બોરમાં ઉતારે, પણ કાઢે, ફ્રી કરે, બરાબર હેલ્થી કરે, ટ્રાય કરે. નાની મોટર પછી પાછી ઉતારવાની છે. દોરડા કેબલ બધા કમ્પ્લીટ પથરાઈ ગયા, લાઈન પથરાઈ ગઈ હરોહર. સરે આમ બાપી આવે નથી, અહીંયા ના વાવી, આમ બોર છે આખું નાથી એ રીતનું પુગાડવાનું છે. મરી મરી અટાણે મોટર કાઢવી. હેઠા ઠેકવામાં નેરી છે, બહુ અઘરું લાગે. મોટર કાઢે, ટ્રાય કરી લઈએ, પછી સવારમાં હાલતી કરે મૂક્યું તો સવારમાં વાવવા આવી છે, પાણી ભેગું થઈ જાય ના એક કામ નીકળી જાય એટલે આપણે આડું નડે નહીં. હેઠા ઉપર તો ચોકાટ થઈ ગઈ. અને આ પાહે આમાં ઘઉં વવાઈ ગયા છે, બાકી ઓલા બધા એની જંગલ હાવ પડ્યા ભીડ. અને આથી કંઈ મારે પાટા સેટાના જ્યાં હાંભા દેખાય થાંભલા, આ ઝાડવા દેખાય નહીં, બધા એના પાટા ઉપર જ છે, ના થાંભલા આવે કે લાઇટને. તો એવું કંઈક છે અમારે આ. આખો દી આ લાઈન પાથરવાને વાહે જ ગયો, ખબર જ નથી પડી ને. એક કદાચ મોર ખોટો બહુ દુખે.